Thank you.
Dabhoi શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ Bajrang Dal દ્વારા દુધાધારી ચતુર્ભુજ મંદિર ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાના આયોજનમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી તથા નગરજનો, વિદ્યાર્થીઓ અને વિહિપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દ્વારા કાર્યાલય ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરમાં મધ્ય હીરા ભાગોળ ખાતે આવેલા દૂધાધારી ચતુર્ભુજ મંદિર વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલય ખાતે વિશ્વ હિન્દુ પરિષદ Bajrang Dal દ્વારા શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન રાખવામાં આવ્યું. આ કથા દરમિયાન ડભોઈ પ્રખંડ તેમજ પ્રદેશમાં લોકોની સુખાકારી તેમજ ahmedabadમાં થયેલી પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
જી, આજે રોજ શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજ રોજ ડભોઈ વિશ્વ હિન્દુ પરિષદ અને Bajrang Dal ડભોઈ પ્રખંડ દ્વારા ડભોઈ વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયની અંદર શ્રી સત્યનારાયણ પ્રભુની એક કથા યોજવામાં આવેલ હતી. કાર્યક્રમ કથાનો રાખવામાં આવેલ હતો. કથાનો હેતુ કે ભાઈ ડભોઈના નાગરિકોને અને ડભોઈના જનોને સારી સુખાકારી મળી રહે એ માટે પ્રાર્થના કરવામાં આવેલ હતી.
સમાચારોમાં બસ.